નમસ્તે વિદ્યાર્થી મિત્રો, exellenteducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથી dhoran 8 વિષય ગુજરાતી પાઠ 2 એક જ દે ચિંગારી. તો ચાલો આજનો અભ્યાસ શરૂ કરીશું. અભ્યાસ શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. એકમ 2 એક જ દે ચિંગારી. પ્રશ્ન 1, તમે શાળા પુસ્તકાલયમાંથી પુસ્તકો મેળવીને વાંચતા જશો, ખરું ને? તમને વધારે પસંદ પડેલ કોઈ એક પુસ્તક વિશે લખો. તો તમે તમારી શાળામાંથી લાઇબ્રેરીમાંથી પુસ્તક તમને શિક્ષક આપતા હશે અને તમે વાંચતા હશો. મેં પણ ઘણા બધા પુસ્તકો વાંચ્યા છે. તેમાંના એક પુસ્તકનું નામ છે જીવન જીવવાની કળા. તેના લેખક છે ડૉક્ટર જીતેન્દ્ર અઢિયા અને ડૉક્ટર રાજા ભાલાણી. તો આ બંને જે છે એ મારા પૂરક છે, એટલે કે પૂજક છે. બંને લેખક જે છે એમના દરેક પુસ્તક મને ખૂબ જ ગમે છે. આ પુસ્તકમાં જીવન કેવી રીતે જીવવું, કેવી રીતે સરળ બનાવવું, કેવા લોકો આપણને મળે છે અને તેની સાથે કેવો વ્યવહાર કરવો એ માહિતી આપેલી છે. એ સિવાય ધનવાન બનવું હોય તો ધનવાન કઈ રીતે બની શકાય, કેવી રીતે લક્ષ્ય પ્રાપ્તિ કરી શકાય વગેરે દ્રષ્ટાંતો સાથે, એટલે કે ઉદાહરણ સાથે તેમાં વિસ્તૃત માહિતી આપેલી છે અને મને આ પુસ્તક ખૂબ જ ગમ્યું છે. એ સિવાય આના પછી ડૉક્ટર I કે વીજળીવાળા, આઈ કે વીજળીવાળાના પુસ્તક પણ મને બધા જ વાંચવા ખૂબ જ ગમે છે. તમે પણ જો તમારી શાળામાં આઈ કે વીજળીવાળાના પુસ્તક હોય તો તમે પણ મનનો માળો, જીવવાની કળા, જીવન જીવવું વગેરે અચૂકથી વાંચજો. તેમાં બહુ રસપ્રદ વાતો છે જે તમને વાંચવાની ખૂબ જ મજા આવશે. તેના પછી પ્રશ્ન 2, નીચે આપેલી વિશિષ્ટ પરિસ્થિતિમાં શું શું કરી શકાય તે લખો. તો 1, તમે ઘરમાં છો અને ભૂકંપના આંચકા અનુભવાય તો તમે શું કરશો, શા માટે? તો જ્યારે ઘરમાં હોય અને ભૂકંપ આવે તો સૌથી પહેલાં આપણે પહેલાં શાંત ચિત્તે બેસવું પડે, એટલે કે શાંત રહેવાનું, હબળાટી નહીં મચાવવાની, દોડધામ નહીં કરવાની, શાંત રહેવું. એટલે સૌથી પહેલો મંત્ર છે શાંત રહેવું. પછી શાંત રહ્યા પછી વિચારવાનું કે શું બહાર જવાય તેવી ખુલ્લી જગ્યા છે? જો બહાર નીકળી શકાય એમ હોય તો ઘરની બહાર ખુલ્લામાં નીકળી જવું. પરંતુ જો બહાર નીકળી શકાય તેવું નથી તો ઘરમાં ને ઘરમાં કોઈ વજનદાર વસ્તુ કે ટેબલ શોધવું અને તેની નીચે બેસી જવું અથવા દિવાલના એક ખૂણા ઉપર ઊભા રહી જવું. આ સિવાય જો તમે ઘરની બહાર નીકળી ગયા છો તો પછી બહાર પણ બીજાને સાથે લઈ જવા માટે અન્યને મદદ કરવી અને અફવાઓથી દૂર રહેવું અને પોતાને પણ દૂર રાખવું, એટલે કે અફવાઓમાં પડવું નહીં.
તો આ જે છે પ્રાથમિક સૂચનાઓ છે. પ્રશ્ન 2, તમે રસ્તા પર જઈ રહ્યા છો ને નજીકમાં કોઈ અકસ્માત સર્જાય તો તમે શું કરશો? તો હું રસ્તા પર જતી હોઉં અને અકસ્માત સર્જાય તો ઘાયલ લોકોની મદદ કરીશ. અકસ્માત સ્થળે લોકોને હોસ્પિટલમાં ખસેડવા માટે 108 એટલે કે ફોન કાઢીશ અને 108ને એમ્બ્યુલન્સને ફોન કરીશ. ઘાયલ લોકોના સગા સંબંધીઓને જાણ કરીશ. જો તેમનો કોઈ કિંમતી સામાન હોય તો તેમના સગા સંબંધીઓને ફોન કરી અને પહોંચાડીશ. આ સિવાય સૌથી પહેલાં તો પ્રાથમિક સારવાર પણ આપી શકાય, એટલે કે રસ્તા પર એક બાજુ ખસેડવા જોઈએ. તો હું આટલું કાર્ય કરીશ. તમે જો આ સિવાય કંઈ અલગથી લખવાનું વિચારતા હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે તમે શું કરી શકો, અને આ પ્રશ્નના જવાબમાં પણ તમે તમારો જવાબ લખી શકો છો. 3, વિનય NMMSની પરીક્ષા આપવા ગયો, પરંતુ પરીક્ષા ખંડમાં ગયા પછી યાદ આવ્યું કે તે પોતાની હોલ ટિકિટ એટલે કે પ્રવેશ પ્રમાણપત્ર જે છે, પ્રવેશપત્ર, એ ઉતાવળમાં ઘરે ભૂલી ગયો છે. તો હવે તે શું કરશે? તો તમે હોય તો તમે શું કરો? હું હોય તો શું કરું? તો કોઈક હોલ ટિકિટ ઘરે ભૂલી ગયા તો પહેલાં તો આપણે સુપરવાઇઝરને રજૂઆત કરીશું કે હું હોલ ટિકિટ ઘરે ભૂલી ગયો છું અને તમે મને એન્ટ્રી આપવા દો. હવે જો એન્ટ્રી ન આપવા દે તો પછી સુપરવાઇઝરને આપણે વિનંતી કરીશું કે પોતાના વાલી બહાર ઊભા છે તો તેની પાસેથી હોલ ટિકિટ મંગાવી લે. હવે એ પણ શક્ય નથી તો પછી આપણે વાલીને કે સુપરવાઇઝરની મદદથી અથવા તો ત્યાં કોઈ શિક્ષક હોય તો એની મદદથી આપણે આપણા શિક્ષકને ફોન કરીશું અને એસઈબી એક્ઝામ હોલ વેબસાઇટ પરથી નવી હોલ ટિકિટ મેળવવા પ્રયત્ન કરીશું અને તેને ત્યાં સુપરવાઇઝરના વોટ્સઅપમાં સેન્ડ કરવા કરીશું. હવે એ પણ થઈ શકે નહીં તો છેલ્લે આપણી પાસે શાળાનું ઓળખ કાર્ડ તો હોય જ તે. શાળાનું ઓળખ કાર્ડ લઈ અને પરીક્ષામાં પેપર આપવા માટે આપણે તેને વિનંતી કરીશું અને પછી જેથી કરીને આપણે સમયસર પરીક્ષા આપી શકીએ. તો આ મારા સુઝાવ છે. આ સિવાય તમે શું કરી શકો નવું તે તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને આ જવાબમાં પણ તમે તમારો જવાબ પણ લખી શકો કે તમે શું કરીશો. પ્રશ્ન 3, નીચેના શબ્દનો ઉપયોગ કરી એક રસપ્રદ ફકરો લખો. ઠંડી, જિંદગી, તણખો, સૂરજ, કાયા, ધીરજ, મહેનત, વિપત્તિ, વાત, લોઢું અને લાભ આપ. તો અહીંયા મને જે સૂઝ્યું એ મેં લખ્યું છે. આ સિવાય તમે તમારી વાર્તા પણ અહીંયા લખી શકો છો. શિયાળામાં ખૂબ જ ઠંડી પડે છે. શિયાળાની ઋતુમાં સૂરજનો તડકો ખૂબ જ સારો લાગે છે. જે જિંદગીમાં એક જ્ઞાનરૂપી તણખો મળી જાય તો જીવન સુધારી જાય છે. પણ આ જ તણખો જો તણખો લોઢું હોય તો લોઢાને પણ ઓગાળી નાખે છે. જીવનમાં વિપત્તિ આવે તો ધીરજ રાખવી જોઈએ અને મહેનત કરતા રહેવું જોઈએ. આપણી કાયાને કસરત કરી કસાયેલી રાખવી જોઈએ.
જેથી કરીને વિપત્તિ આવે તો તેનો સામનો કરી શકીએ. હવે આ વાર્તા તો કરી, આપણને શું સમજાવવા માંગે છે? તો એમ કહે છે કે જ્યારે તકલીફ પડે તો તકલીફમાં બહુ રોઈને ખૂણા પકડી લેવાના નહીં, રોવાનું નહીં, પણ આગળ વધતા રહેવાનું. અને જો બહુ ખુશી આવે તો ખુશીમાં ઉછળવાનું નહીં, જેથી કરીને વિપત્તિ આવે તો આપણે તેનો સામનો કરી શકીએ. પ્રશ્ન 4. નીચેના ફકરામાંથી અનુનાસિક વ્યંજનથી બનતા શબ્દ શોધીને લખો. તો ફકરો તમે વાંચી લેજો. અહીંયા લખ્યા છે અનુનાસિક એટલે કે ટપકું હોય, પૂર્ણવિરામ ટપકું હોય તો કંટક, પંથ, મંત્ર, મહંત, જંગ અને વંદન. પ્રશ્ન 5. કૌંસમાં આપેલ શબ્દનું યોગ્ય રૂપ બનાવી ખાલી જગ્યા પૂરો. 1. માણસે બધાને સાચી સલાહ આપી. કૌંસમાં આપ્યું છે ડાયું, તો ડાયાનું થશે ડાયા. ડાયા માણસે બધાને સાચી સલાહ આપી. 2. તેણે પાણીમાં ડૂબકી મારી. ઊંડું છે તો તેણે ઊંડા પાણીમાં ડૂબકી મારી. હવે આપણે ડાયરેક્ટ પણ જવાબ લખી શકીએ. મોટું તો મોટા, પહેલું તો પહેલાં, સારું તો સારા. તો ત્રીજું વાક્ય છે મોટા શહેરોમાં ગીચ વસ્તી હોય છે. 4. મીના પરીક્ષામાં પહેલા નંબરે પાસ થઈ. 5. સારા અક્ષર હાથનું ઘરેણું છે. પ્રશ્ન 6. નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. 1. મહેનત તો શરીર. વાક્ય: મહેનત કરવાથી શરીર સારું રહે છે. 1. મુશ્કેલી જીવન. તો વાક્ય: મુશ્કેલીમાં પણ જીવન જીવવા માટે આપણે હંમેશા હસતા રહેવું જોઈએ. 2. ગાન અને પંખી. તો પંખીઓ ગાન કરતાં કરતાં ઉડી રહ્યા હતા. 3. અગ્નિ મનુષ્ય. તો વાક્ય: અગ્નિની શોધ મનુષ્યના જીવનની એક ક્રાંતિકાર શોધ હતી. 4. તણખો મકાન. વાક્ય: આગનો તણખો પડવાથી મકાન સળગી ઉઠે છે. 5. ધીરજ સફળ. વાક્ય: ધીરજ રાખવાથી સફળતા હંમેશા મળે છે. એટલે કે ધીરજ રાખવાથી સફળ થવાય જ છે. એટલે કે ધીરજ એ સફળતાની ચાવી છે, એવું પણ તમે લખી શકો. પ્રશ્ન 7. નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દોને સ્થાને કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરીને અર્થ જાળવીને ફરીથી લખો. રાજાએ ધીરજ રાખી. તો ધીરજની જગ્યાએ ઉતાવળ. રાજાએ ઉતાવળ ન કરી. 1. મનોજ વહેલો પહોંચ્યો. તો મોડો. તો જવાબ: મનોજ મોડો ન પહોંચ્યો. 2. તે સત્ય બોલ્યો. અસત્યમાં વાક્ય બનાવવું. તે અસત્ય ન બોલ્યો. એટલે કે વાક્ય એનું એ જ રહેશે, સોરી, અર્થ એનો એ જ રહેશે, પણ વાક્ય બદલાય છે. શેઠ ઉદાર હતા. જવાબ: શેઠ કંજૂસ ન હતા. 4. ઓરડામાં અજવાળું હતું. જવાબ: ઓરડામાં અંધારું ન હતું.
પ્રશ્ન 8, એક જ દે ચિનગારી જેવું અન્ય એક પ્રાર્થના ગીત લખો. તો અહીંયા જે છે ઓમ તત્સત નારાયણ તું મેં લખ્યું છે. આ સિવાય તમે મંગલ મંદિર ખોલો લખી શકો, તું મુજમાં મુજમાં તું મુજમાં દેવી સરસ્વતી લખી શકો, હે મા શારદે લખી શકો. કોઈ પણ એક પ્રાર્થના ગીત અહીંયા તમે લખી શકો, એ લખી નાખજો. પ્રશ્ન 9, નીચેની કાવ્ય પંક્તિઓને વાક્ય સ્વરૂપે લખો. ઉદાહરણ, એક જ દે ચિંગારી, મહાનલ એક જ દે ચિંગારી. વાક્ય છે, હે અગ્નિ સ્વરૂપ પરમાત્મા, અમને જ્ઞાનરૂપી એક તણખો આપો. 1, ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. જિંદગીમાં નાના મોટા કાર્યો કરતાં મેં આખી જિંદગી પૂરી કરી નાખી, એવો એનો અર્થ અહીંયા થાય છે. 2, જામનગરીમાં તણખો ન પડ્યો, ન ફળી મહેનત મારી. અહીંયા એવું કહે છે કે જિંદગીમાં જ્ઞાનરૂપી પ્રકાશ થયો નહીં અને એમાં મારી બધી મહેનત નિષ્ફળ ગઈ. પ્રશ્ન 3, ચાંદો સળગ્યો સૂરજ સળગ્યો, સળગી આભ અટારી. એટલે કે ચાંદો પ્રકાશિત થયો, સૂરજ પણ પ્રકાશિત થયો અને આકાશની અટારી ઝળહળી ઉડી. એટલે કે રાત થયો એના પછી દિવસ થયો અને આકાશ આખું ઝળહળી ઉઠ્યું. 4, ઠંડીમાં મુજ કાયા થથરે, ખૂટી ધીરજ મારી. અનેક પ્રકારના દુઃખો મને ડરાવી રહ્યા છે, હવે મારી ધીરજ પણ તૂટી ગઈ છે. 5, વિશ્વાનલ હું અધિક ન માંગુ, માંગુ એક ચિંગારી. હે વિશ્વાનલ, મેં આપની પાસે વધારે કશું જ માંગ્યું નથી. હે પરમાત્મા, તમારી પાસે ફક્ત માંગુ છું માત્ર એક ચિંગારી, જે મારા જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવી દે તેવી એક ચિંગારી મને આપો. તો અહીંયા આજની કાવ્ય એક જ દે ચિંગારીના પ્રશ્નો અને જવાબ એટલે કે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, ચેનલમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં dhoran 8, dhoran 6, dhoran 5 એટલે કે 5, 6, 7, 8ના વિડીયોની લિંક આપેલી છે, તેની તમે અચૂકથી મુલાકાત લેજો. આ ઉપરાંત જ્ઞાન સાધના, NMMS પરીક્ષા, CET પરીક્ષા અને કેટલાક IMP પ્રશ્નો એ પણ આપેલા છે, તો તેની પણ તમે મુલાકાત જરૂરથી લેજો, જેથી કરીને તમને કોમ્પિટેટિવ એક્ઝામ, જ્ઞાન સાધના પરીક્ષા, સ્કોલરશીપની પરીક્ષા આપવામાં સફળતા મળે. તો thank you.